શુભ સવાર મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવોભાવથી સર્વે સખાઓને પ્રણામ. જય શ્રી કૃષ્ણ કહો, જય જિનેન્દ્ર કહો, જય સ્વામિનારાયણ કરો, બાહે ગુરુ કરો, કંઈક પણ કહો, બધા નમસ્કાર પરમાત્માને જ પહોંચે છે. આપણું સંબોધન કરવાની એ રીત છે. અને આપણે જઈને પપ્પાને પપ્પા કહીએ, ડેડી કહીએ, ફાધર કહીએ, એવી રીતના. ગઈકાલે એક મિત્ર સાથે ફરી વાત થઈ. એ ડિપ્રેશનના રોજ ટેબ્લેટ લે છે. મેં એમને કહ્યું, ફરીથી રિમાઇન્ડ કરાવ્યું કે અપેક્ષાઓ, તમે જે પણ વ્યક્તિ, પદાર્થ, જે કંઈ પણ રાખો છો, એને કારણે તમારી થતી ઉપેક્ષા ના અપેક્ષાઓ અને ઉપેક્ષાને કારણે એનું એટલું બધું દબાણ હોય છે તમારા મન, હૃદય, મસ્તિષ્ક પર, એને કારણે તમને થાય છે હતાશા, નિરાશ થઈ જાય માણસ. તો અપેક્ષા અને ઉપેક્ષામાંથી પ્રથમ તો વ્યક્તિએ બહાર નીકળવું જોઈએ. એ અપેક્ષા અને ઉપેક્ષા એ ચક્કરમાંથી જો તમે બહાર નીકળો ને, તો તમે હતાશામાંથી બહાર નીકળો. દરેક માણસની જિંદગીમાં એક પિરિયડ આવે, એવું નથી કે કોઈ પણ વ્યક્તિને ડિપ્રેશન નહીં આવે, બધાને જ આવે. ખબર નહીં હોય ઘણાને કે હું ડિપ્રેશનમાં છું, પણ એ એક પિરિયડ છે કે જ્યારે લગભગ દુનિયાની દરેક વ્યક્તિ એમાંથી પસાર થાય છે. ઘણાને ખબર હોય છે, ઘણાને નથી ખબર પડતી. ને એની પાછળનું કારણ નિષ્ફળતા જ છે. સંબંધોની અપેક્ષાની નિષ્ફળતા, ધંધામાં નિષ્ફળતા, અપેક્ષા તો હોય જ ને માણસને, કામ, ધંધો, વ્યવહાર, વેપાર, બધી વસ્તુમાં જ્યાં જ્યાં તમારી અપેક્ષા છે અને ત્યાં તમને ઉપેક્ષા તમને મળે છે, તમારું તમને ઇગ્નોર કરવામાં આવે છે કે તમને નિષ્ફળતા મળે છે. આ બધા કારણોને કારણે વ્યક્તિ હતાશ થાય છે. ને એનું સૌથી વધારે ભારણ ભારણ મનુષ્યના મન, ચિત્ત અને એના હૃદય પર થાય છે, એની આત્મા પર થાય છે.
એવી વ્યક્તિએ નિત્ય એવી કોઈ વ્યક્તિ જે એના ખાસ મિત્ર હોય, સંબંધી હોય, જે કંઈ પણ હોય, જેની પર એનો પૂરેપૂરો વિશ્વાસ હોવો જોઈએ, એની સાથે એને કંઈ નહીં તો રોજ પંદર વીસ મિનિટ, અડધો કલાક જે સમય મળે એને વાત કરવી જોઈએ. જો હું તમને કહું છું, એવી વ્યક્તિને તમારે પસંદ કરવાની કે જેનાની અંદર ખુદ, જે વ્યક્તિની અંદર ખુદ પોઝિટિવની એનર્જી હોય, એ ખુદ સકારાત્મક વ્યક્તિ હોય, બરાબર, આધ્યાત્મિક વ્યક્તિ હોય અને પોઝિટિવ થિંકિંગવાળો હોય. આધ્યાત્મિક નહીં હશે તો પણ ચાલશે, પણ એનામાં પોઝિટિવ થિંકિંગ હોય, એ ખુદ સકારાત્મક વાળો, એ તમારી ખામીઓ નહીં, તમારા ગુણો પર તમને તમારી દ્રષ્ટિ કરાવે એવી વ્યક્તિ હોય, અને જેની સાથે વાતચીત કરવાથી તમને સારું લાગે એમ, એવી વ્યક્તિ સાથે રોજ પંદરથી વીસ મિનિટ તમારે અડધો કલાક વાત કરવી જોઈએ. ટોપિક ચાહે કોઈ પણ હોય, અને એ વ્યક્તિ જો માસ્ટર માઇન્ડ હશે ને તો વાતચીત વાતચીતમાંથી તમારામાંથી ક્યારેય ડિપ્રેશન વાળું તત્વ કાઢી નાખશે ને તમને ખબર પણ નહીં પડશે. મારી તો આ રીત છે. અને હું તો તે હું તો તમને સૌને સલાહ આપું કે તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્ર ગ્રુપમાં તમને એમ લાગે કોઈ વ્યક્તિ નિષ્ફળ છે, ફેલ છે, હતાશ છે, કોઈ પણ કારણસર, પ્રેમના સંબંધોના કારણે કે હસબન્ડ વાઈફના રિલેશનને કારણે કે ભાઈ બહેનના રિલેશનને કારણે કે ફેમિલીના બોન્ડિંગના બધા પ્રશ્નો જે ઊભા થાય છે એના કારણે જો એ વ્યક્તિ ડિપ્રેશનમાં છે તો એને કોલ કરો. એમ રૂબરૂ જવાનો દરેકને સમય નહીં પડે તો વિડીયો કોલ કરો, કોલ કરો, એની સાથે નિત્ય વાત કરો, એને અહેસાસ કરાવો કે એનું કોઈ આ દુનિયામાં છે. અને ખોટો ખોટો અહેસાસ નહીં કરાવો, એ અહેસાસ એને તમારો ભાવ એના હૃદયમાં એના જીવનભર રહે, એમ એના અંતિમ શ્વાસ સુધી એના એના હૃદયમાં તમારો ભાવ પ્રજ્વલિત રહે એ રીતે શુદ્ધ હૃદયથી, શુદ્ધ મનથી એની સાથે નિત્ય વાત કરો ને એને એનું કોઈ છે આ દુનિયામાં એ રીતનો એને અહેસાસ કરાવો અને એ અહેસાસ કાયમ રાખો. એમ નહીં કે કામ પતી ગયું પછી કંઈ નહીં, એ વ્યક્તિ ઓકે થઈ જાય પછી પણ દસ પંદર દિવસ મહિને પણ એની સાથે એકવાર વાત કરો. તમે જેને પોતાના માની લીધા છો તેનાથી પછી અંતર રાખવાનો કોઈ મતલબ નથી ને એને પણ અહેસાસ કરાવો કે ભાઈ તમારું પણ આ દુનિયામાં કોઈ છે. મોટે ભાગની ડિપ્રેશનની વ્યક્તિ અરે શું છે, એને એવું થઈ જાય કે મારું દુનિયામાં કોઈ નથી ને દુનિયા છે પણ એવી, એટલે ઘણા વ્યક્તિને આવો અહેસાસ થાય એમ કે ભાઈ મારું કોઈ નથી એમ. અત્યારનો જમાનો બહુ પ્રેક્ટિકલનો છે, મેં તો આગળ પણ આપણે વાત કરી છે તે પ્રમાણે જમાનો જ પ્રેક્ટિકલનો છે, એટલે ઘણી વ્યક્તિ એવી હતાશામાં જીવતી હોય છે. તમે યુરોપમાં જુઓ કે ત્યાં મોટે ભાગે શું છે કે સિંગલ લાઈફ જ બધા જીવતા હોય, એટલે એકલો હોય, ડિપ્રેશનમાં જ હોય, એટલે બિલાડા કૂતરા પણ છેલ્લે પાળે એમ. તમે જોજો ને, એ લોકોના બિલાડીની સાથે સૂઈ ગયેલો હોય રાતના, કૂતરાની સાથે સૂઈ ગયેલો હોય, કારણ કે એને લાગણી જ નથી મળતી. ત્યાં ત્યાં જમાનો પ્રેક્ટિકલ થઈ ગયો છે એકદમ, બરાબર? હમ અને વાત વાતમાં ડાયવોર્સ થઈ જાય છે, બરાબર છે? તો પછી સિંગલ લાઈફ જીવતા હોય, સિંગલ મધર તરીકે એ રીતે જીવતા હોય છે. તો પછી એ લોકો પશુઓને પાળે છે ઘરમાં, કોઈને કૂતરા હોય છે, કોઈને બિલાડી હોય છે. જાપાનમાં તો ડિપ્રેશનનો એવો રોગ છે કે પેલા રમકડા ખરા ને, એની સાથે વડીલો એનું જીવન ગાળે છે. સૌથી વધારે ડિપ્રેશનના શિકાર જાપાનમાં છે. આ વડીલોને કોઈ ત્યાં પૂછનાર જ નથી, એકલો પડી જાય છે. તે પેલા કૂતરા બિલાડા એની સાથે વાત કરે, તે પણ પાછું પ્લાસ્ટિકનું રમકડું હોય ને તે. એવા રોબોટ બનાવેલા છે તેની સરકારે કે તેઓ એની સાથે વાત કરી શકે. મૂળ વસ્તુ મનુષ્ય વાત કરવી જરૂરી છે. એટલે કહ્યું કે જે પણ વ્યક્તિ ડિપ્રેશનનો શિકાર હોય, ડૉક્ટરે દવા આપ્યા કરશે, બરાબર? દવાથી કંઈ નથી, જે અંદર છે ને તમારું તે બહાર નીકળવું જોઈએ. એ બહાર ક્યારે નીકળશે? તમે કોઈની સાથે વાતચીત કરશો ને તો નીકળશે. એ ફ્રસ્ટ્રેશન છે એને બહાર કાઢવું જરૂરી છે. એ સતત વાતચીત કરવાથી એ એ નીકળી જશે, સો ટકા નીકળી જાય. પણ સતત એવી કોઈ વ્યક્તિને તમે પસંદ કરો, તમને પસંદ હોવો જોઈએ. પાછી એવું નહીં થાય કે તમને પાછું ધક્કો લાગે, અથવા કોઈ વ્યક્તિ તમારામાં ઇન્ટરેસ્ટ લેતો હોય મિત્ર તરીકે, તમને તમારે તમારો શુભેચ્છક હોય, હા, અને તમારી સાથે વાત કરવા માંગતો હોય તો એની સાથે પણ વાત કરો. રોજ પંદર વીસ મિનિટ કોઈ પણ ટોપિક પર વાત કરો, દુનિયાના કોઈ પણ ટોપિક પર વાત કરો. એમ તમને અહેસાસ થવો થવો જોઈએ કે મારું આ દુનિયામાં કોઈ છે. અને એ વ્યક્તિ પણ, અને હું તો કેમ કે તમે જો કોઈ ડિપ્રેશનવાળી વ્યક્તિની સાથે વાત કરતા હોય ને, તો એને એને ધીરે ધીરે જે કંઈ વસ્તુની એને અપે એને જાણો કે એનું ડિપ્રેશનનું કારણ શું છે, અને એના એની પ્રત્યેની જેનું અપેક્ષા છે, એનું જે મમત્વ છે, એમાંથી એને ધીરે ધીરે બહાર કાઢો. એ બહાર નીકળી જશે ને તો એની ઉપેક્ષા પણ બંધ થઈ જશે. એના કારણે એને જે હતાશા આવે છે ને એના કારણે એનું જે મન, ચિત્ત અને હૃદય, આત્મા પર જે બોજ બોજ એક બોજમાં જીવે છે ને, તેમાંથી એ બહાર નીકળી જશે. એને એકલો નહીં પડવા દો. કંઈ તો દિવસમાં એની સાથે અડધો પોણો કલાક વાત કરો, પંદર વીસ મિનિટ વાત કરો, પાંચ મિનિટ પણ વાત કરો, વાત કરો ને એને એમ થવું જોઈએ કે મારું આ દુનિયામાં કોઈ છે, મને કોઈ વ્યક્તિ પ્રેમ કરે છે, મારા પ્રત્યે કોઈને લાગણી છે.
ડિપ્રેશનનું કારણ એ છે, એ વ્યક્તિને એમ જ કે મારું આ દુનિયામાં કોઈ નથી, એટલે બિચારો લટકી જાય, કૂદી જાય, ઘર છોડીને જતા રહે, એને એમ શમશાન વૈરાગ્ય આવી જાય કે કંઈ છે જ નહીં આ દુનિયામાં મારું, સાધુ થઈ જાઉં, સંસાર છોડી દઉં, મારા જીવનનો કંઈ મતલબ નથી, આવો બધા એને વિચાર આવે. મતલબ છે, તમારી અંદર જે ખૂબી છે ને તેને સમજો ને તો મતલબ છે. અને એ ખૂબીની દુનિયાને જરૂર છે. એ ખૂબીઓથી તમે દુનિયાને જીવાડો. ડિપ્રેશનવાળી વ્યક્તિમાં પણ કંઈ ને કંઈ ગુણો હોય છે, એની એની અંદર કંઈ ખૂબી હોય છે. તમે એની સાથે વાત કરો તો એની એ ખૂબીઓને સમજો, જાણો ને એની ખૂબીઓને જગાડો ને એની એ તરફ એને એક્ટિવ કરો. એમ ડાયવર્ટ જ કરવાનું છે, પણ ડાયવર્ટ એટલે એની એની જે શક્તિ છે એ દિશામાં એને ડાયવર્ટ કરો. અને એની જે વ્યક્તિનું જે વસ્તુની વસ્તુની કે પદાર્થની અપેક્ષા છે, માનો તો માનો કે કોઈ એક ઘરેલું સ્ત્રી છે, એ કંઈ નથી કરતી, બરાબર? તો એને કામ, એને એજ્યુકેશનનું કહેવું, એને એના પગ પર ઊભા રહેવાનું કહેવું, એને નોકરી નોકરીનું કહેવું, એટલે શું છે, એ એની અંદર કોન્ફિડન્સ આવશે. ઘરમાં બેસી બેસીને પણ વ્યક્તિ એમ ડોબો થઈ જાય, ડિપ્રેશનમાં આવી જાય, હતાશ થઈ જાય, તમારું મગજ જ નહીં ચાલે. ચાર દિવસમાં શું હોય કે તમારું મગજ ચાલે? બહુ તો ટીવીને મચરો કે મોબાઈલને મચરો, અને ઘણી વાર ખોટે રસ્તે ચાલ્યા જાઓ. એમ તો ડિપ્રેશનમાં વાળી વ્યક્તિને તમે અપેક્ષામાંથી બહાર કરો, એના કારણે એ પોતે ઉપેક્ષામાંથી બહાર આવી જશે, એના કારણે એની હતાશા દૂર થઈ જશે. અને એને જે કંઈ પણ જોઈએ છે ને એના માટે એને એને કેલિબર કરો, એને એના પગ પર ઊભે ઊભી કરો, વ્યક્તિ હોય તો ઊભો કરો, સમજી ગયા? અને એને એ દિશામાં એ રીતે પ્રેરિત કરો કે એ વ્યક્તિ એના ખુદ પુરુષાર્થથી એને જે જોઈએ છે તે મેળવી લે. ઘણીવાર જરૂરી હોય છે માણસને મેળવવું જરૂરી હોય છે, તો એને એના પ્રયત્નથી, એના પુરુષાર્થથી, એની લાયકાતથી એ જાતે એ વસ્તુ, એ પદાર્થ, એને જે કંઈ પણ જોઈતું હોય તે એ જાતે મેળવી લે, એ દિશામાં એને પ્રોત્સાહિત કરો. એનામાં ક્ષમતા નથી તો એની અંદર ક્ષમતા વિકસા વિકસિત કરો. એમ અગાઉ પણ મેં તમને કહ્યું હતું, એક ઉદાહરણ આપ્યું હતું, આપણે કોઈનું નામ નહીં લેવાનું. એક છોકરાને છોકરી મારી પાસે આવ્યો, મારા મિત્રના બાળકો હતા. નવમા ધોરણ સુધી એમની શાળાએ એમને ઉપર જ ચડાવ્યા કરે. આપણે ત્યાં પેલો નિયમ છે ને, નપાસ નહીં કરવા. હવે દસમા ધોરણમાં આવી ગયા ને પછી એમના દસમા ધોરણમાં બંને ફેલ જ થાય. ગણિત, વિજ્ઞાન આપણા મેઇન સબ્જેક્ટોમાં પહેલેથી ઉપર જ ચડાવ્યા કરે, ત્યાં સુધી કે અમારા એરિયાની પ્રતિષ્ઠિત શાળા જે નંબર વન કહેવાય એના વિદ્યાર્થી.
શાળામાં એમ સમજ્યું કે દસમામાં ફેલ થાય એટલે નીકળી જાય એમ, આવી પણ માનસિકતા હોય ને શાળાઓની. એ બાળકને ગણિતમાં કે વિજ્ઞાનમાં કે અંગ્રેજી આવા ચાર પાંચ સબ્જેક્ટ હતા, એ બંને બાળકોની વાત કરું, જિંદગીમાં પાસ નહીં થયેલા, નવમા ધોરણની ઉપર જ ચડાયા કરેલા. આપણે જે નિયમ છે ને એ પાસ કરી દેવાનો, અને સ્કૂલવાળા એમ સમજે કે આ કચરો છે એટલે દસમામાં ને બોર્ડમાં ફેલ થાય એટલે નીકળી જ જવાનો છે, એટલે અમને હવે શાંતિ, ફી હાથે મતલબ, સમજી ગયા તમને વાતમાં. મેં બાળકોને પાસે બેસાડ્યા, એટલા ડિપ્રેશનમાં કે આમ બોડી લેંગ્વેજ જ એવું બોલે કે આ ક્યાં ક્યારે હું કરી નાખ્યા નાટક, આનો કોઈ ભરોસો નહીં, એવું એવી એટલા ડિપ્રેશનમાં, કોઈની સાથે વાત કરવાની પણ એમનામાં હિંમત નહીં, કોન્ફિડન્સ ઝીરો એમ. પહેલાં તો મેં એને ખૂબ પ્રેમ આપ્યો, બહુ પ્રેમ આપ્યો, એટલો પ્રેમ આપ્યો. મારતા આવે તો એને નાસ્તો આપો, ચા પાણી પૂછો, હાથ ફેરવો, એની સાથે બધી વાતો કરીએ, એની પોતાની વાતો કરીએ, એમ ધીરે ધીરે કરીને એને પ્રેમ આપ્યો. એને એને એટલો પ્રેમ આપ્યો અને એને ધીરે ધીરે એનો એટલો કોન્ફિડન્સ જાગૃત કર્યો ધીરે ધીરે. અને એની જે ખામીઓ હતી ગણિતમાં, જે ખામીઓ હતી, તમે માનો નહીં, દસમા ધોરણના વિદ્યાર્થીને મેં પાંચમા ધોરણનું પણ ગણિત ભણાવ્યું છે. સમજી ગયા? જ્યાં જ્યાં એની ખામી, પાંચમા ધોરણના અમુક જે હોય ગણિતના જે અમુક કોઠાઓ, પાંચમું, છઠ્ઠું, સાતમું, એ લોકોની પાસે જ્યારે મેં પાંચ, છ, સાત, આઠ, નવ ધોરણની ગણિતની ચોપડીઓ કે અંગ્રેજીની વ્યાકરણની બધી ચોપડીઓ મંગાવી, તો એ લોકોને પણ એમ થયું કે સંજય અંકલ શું કરવાના છે. પણ પાંચમાનું ગણિતમાં પાવધા કર્યા, છઠ્ઠાના ગણિતમાં પાવધા કર્યા, સાતમામાં, આઠમાના, એમ કરતાં સીડી ચડાવતા ચડાવતા દસમામાં પાસ તો થઈ ગયા. અને પરીક્ષા આપીને આવ્યા ને, પેપર મને બતાવ્યું, સર આવું પેપર, એ પેપર જોયું મેં, મેં તારા સેવન્ટી સિક્સ માર્ક્સ આવશે. તો માનો નહીં, બોર્ડમાં એ વિદ્યાર્થીઓના મેથ્સમાં સેવન્ટી સિક્સ જ માર્ક આવ્યા ને પર્સન્ટેજ પર્સન્ટેજ પણ પંચોતેરથી એંસીની રેન્જમાં આવ્યા. ને એ વિદ્યાર્થી એટલા કોન્ફિડન્ટ થઈ ગયા બંને જણા કે મને કે સાહેબ હવે તો અમારે અગિયાર સાયન્સ લેવું છે. શું અગિયાર સાયન્સ લેવું છે? એકે પીએચડી કર્યું ને એકે એમએસસી કર્યું. જે ટ્રીટમેન્ટ મેં આ વિદ્યાર્થીઓને આપી તેવી જ ટ્રીટમેન્ટ દરેક વિદ્યાર્થી, દરેક બાળક, દરેક પેરેન્ટ્સને, જે કંઈ પણ વ્યક્તિ ડિપ્રેશનમાં છે એને જરૂર હોય છે. એને સમજો, એ ક્યાં અટકે છે તે સમજો, એ વિષયમાં એને પાવર તો કરો. મેં નહીં કીધું એને પોતાના પગ પર ઊભા કરો, આર્થિક પ્રોબ્લેમ છે તો પગ પર ઊભા કરો, રિલેશનમાં ગવાયેલા છે તો એને પ્રેમ આપો. મિત્ર તરીકે એક પ્રેમી શું પ્રેમ આપે, એક મિત્ર તરીકે તમે પ્રેમ આપો. કૃષ્ણ ભગવાને સખા ભાવથી કેટલો પ્રેમ આપ્યો બધાને. કારણ જાણો ક્યાં અટકો છે એ વ્યક્તિ.
ને કયા ટોપિક પર એ ઊંડો ને ઊંડો ઉતરતો જાય છે, એમાંથી એને બહાર કાઢો. સમજ્યા? Nothing is impossible. તમારો ભાવ શુદ્ધ હોય ને, તમે મરેલાને પણ જીવતો કરી શકો છો. ભાવ શુદ્ધ છે અને જ્યાં તમારા ભાવ શુદ્ધ હોય ને, બ્રહ્માંડની સર્વશક્તિ તમને મદદ કરે છે એ વ્યક્તિનું કલ્યાણ કરવા માટે. મળીએ ત્યારે. પરસ્પર દેવો ભવ. Sanjay Bodiwalaના સર્વેને પ્રણામ. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.